ભાવનગરમાં ચૈત્ર મહિનામાં અષાઢી માહોલ જામ્યો. આજ સવારથી જ ભાવનગરમાં વરસાદી વાતાવરણ વચ્ચે બપોર પછી વાતાવરણમાં કરા સાથે વરસાદ સ્વરૂપે વરસાદ વરસ્યો. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
આજે સવારથી જ ભાવનગરમાં વરસાદી વાતાવરણ જામ્યું હતું અને બપોરના સમયે વરસાદી વાતાવરણ કરા સાથે વરસાદ સ્વરૂપે વરસી ગયું. આમ તો હવામાન ખાતું ખૂબ સક્રિય હોય છે ને લગભગ એમની આગાહી સાચી પડતી હોય છે, પણ આ ચૈત્ર મહિનામાં વરસાદ જનતા માટે ગરમીમાંથી રાહત, પણ ખેડૂતો અને વેપારીઓ માટે ચિંતાનો વિષય છે. અત્યારે ખેતરમાં તથા માર્કેટ યાર્ડમાં પડેલી ડુંગળી, લસણ ભીના થઈ ગયા હતા. આ ઉપરાંત અનાજ ને શાકભાજી પણ ખુલ્લામાં હોય વરસાદના લીધે બગડી ગયા હતા. આ બાજુ મસાલાની સિઝન પણ ખૂબ પૂરા જોશમાં ચાલે છે ને ઘણા બધા મસાલાવાળા પણ મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. ભાવનગરમાં થોડા સમય માટે વીજળી પણ ગુલ થઈ ગઈ હતી. હવામાન ખાતાની આગાહી પ્રમાણે આગામી 14 તારીખ સુધી ફરી વરસાદની શક્યતા રહેલી છે. લીમખેડા, નડિયાદ, દાહોદ, વડોદરા વગેરે જગ્યાએ તથા ખાસ કરી સૌરાષ્ટ્રમાં વરસાદની આગાહી છે અને હજી વરસાદી વૈશાખી વાયરા તો બાકી જ છે.